ભરૂચ તાલુકાના વિવિધ ગામોમાં વિકાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ભરૂચ શહેરને અડીને આવેલ નંદેલાવ ગ્રામ પંચાયતમાં રૂપિયા છેતાલીસ લાખના ખર્ચે સીસી રોડનું નિર્માણ કરાયું છે. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની રજૂઆતના પગલે રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત આ રોડ મંજૂર કરવામાં આવ્યો હતો. રોડની કામગીરી પૂર્ણ થઈ જતા તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ તીન બત્તીથી પ્રાથમિક શાળા અને વડ ફળિયાને જોડતા સીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ગામના સરપંચ, સભ્યો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આખો જે માર્ગ છે નવી નગરીને જોડતો, એ ગ્રામ પંચાયતના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો દ્વારા માંગણી કરવામાં આવી હતી. આ માંગણીને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારમાં રજૂઆત કરતા રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે આ કામને મંજૂર કર્યું છે. આજના ખાતમુહૂર્ત પ્રસંગે ગામના આગેવાનો, ગ્રામ પંચાયતના સરપંચ, ગામના ગ્રામ પંચાયતના સભ્યો અને સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. આપણે બધા લોકો જોઈ રહ્યા છે કે આ રોડ બનવા માટે ગામના લોકોનો ઘણા લાંબા સમયથી આગ્રહ હતો, એ એમની જે ધીરજ છે એ આજે પૂરી થવા જઈ રહી છે.